પરબ વાવડી ચેતન પાટજી વાવા રહી હતો, તુવર વાટતો હતો, છોકરો રમતો રમતો બોરમાં પડી ગયો હતો. પછી ફોન કર્યો, શેઠ તરત આવી ગયો હતો. શેઠ બધાને ફોન કર્યો, દવાખાના વાળા બી આવી ગયા હતા, પોલીસ વાળા બી આવી ગયા હતા. પછી જેસીબી સે ખાડો કરી બહાર નિકાલ લીધો. દવાખાનામાં છોકરો રેડી છે, રેડી હે છોકરો, બઢિયા છે. બધાને સહાયતા છે, સારું થઈ ગયું. બધા ગામ વાળા ભેગા થઈને આવી ગયા, તરત આવી ગયા.
મારું નામ છે નિકુંજ દિલીપભાઈ ગઢવી. હું Bhesan 108માં પાયલોટ તરીકે ફરજ બજાવું છું અને મારી સાથે અમારા ડૉક્ટર EMT વિશાલભાઈ કાથડ. અમે આજ રોજ તારીખ 9/3/2025ના રોજ બપોરે અંદાજે 3:30 3:45ના અરસામાં અમારે ઉપરથી કેસ આવેલો 108માં કે એક બાળક 3થી 4 વર્ષનું વાવડી ગામ ખાતે બોર વાવમાં પડેલું છે. તો અમે અમારા તરત ઘટના સ્થળ બાજુ રવાના થઈ ગયા અને અમારા ઉપલી અધિકારી યુવરાજ સર ઝાલા સરને ફોનમાં માહિતી આપી આ બાબતે અને એના માર્ગદર્શન હેઠળ ત્યાં જઈ અને અમે તપાસ કરતા ત્યાંની આ પરિસ્થિતિ જોઈ બાળક 20થી 25 ફૂટ અંદાજે બોરમાં અંદર ઊંડું હતું. ત્યાંથી એને ઓક્સિજન મળી રહે એવી વ્યવસ્થા કરાવી અને અંદર કાંઈ વધારે એમને નુકસાની ન બાળકને પહોંચે અને મૂંઝાઈ ન જાય એ બાબતે અમે કાળજી લીધી અને માર્ગદર્શન ઉપરથી જે મળતું રહ્યું એ પ્રમાણે અમે કામ કરતા રહ્યા અને બાળકને ઝાઝી મહેનત અંદાજે દોઢ કલાકનો સમય લાગેલો બહાર નીકળતા અને તરત જ એને ઓક્સિજન અપાવી અને CHC hospital Bhesan ખાતે સારવાર અર્થે પહોંચાડેલું હતું. પહેલી પ્રાથમિક સારવારમાં તો સાહેબ આપણે એવું હતું કે બાળકને કેટલા વાર અંદર પરિસ્થિતિ ખરાબ થઈ જતી એટલે આપણે પેલું પ્રાથમિકતા એ હતી કે એમને ઓક્સિજન આપણે પહેલું પહોંચાડવાની જરૂર હતી. એટલે ઓક્સિજન પહોંચાડવામાં તકલીફ એવી હતી કે 25 ફૂટ ઊંડું હતું અને એમ્બ્યુલન્સથી 20 ફૂટ આઘું હતું, એટલે 50 ફૂટ અમે ઓક્સિજન પહેલાં પહોંચાડી અને જેસીબી મગાવી, જેસીબીથી સાઈડમાં ખાડો ગાળી અને પછી એનો જે આપણે ઓલો પાઇપ આવે ને બોરનો એને કપાવી અને અમારા EMT સાહેબે બાળકને વધારે નુકસાની ન પહોંચે એ હેતુથી હળવેકથી કાળજી રાખી અને બહાર નીકાળેલું, જેથી એને વધારે નુકસાની બાળકને કોઈ ઈજા ન પહોંચે.
મારું નામ ડૉક્ટર વેકરિયા છે. અત્યારે એક બાળક થોડા સમય પહેલાં અત્યારે હાલ જે કુવા આપણે બોરમાં પડી ગયેલું હતું અને અત્યારે સારવાર માટે લાવેલા હતા, જેની પરિસ્થિતિ એકદમ નોર્મલ છે. હાલ બાળક ઓબ્ઝર્વેશનમાં છે. સ્થિતિ એકદમ સારી છે.